છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને રંગપુર પોલીસ સ્ટેશન વિસ્તારના દંડી ગામ પાસેથી રૂપિયા એક લાખ ઓગણસાઠ હજાર પાંચસોના ભારતીય બનાવટના વિદેશી દારૂને ઝડપી પાડવામાં સફળતા મળી છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચ છોટાઉદેપુર નાઓની સાથે એલસીબીના સ્ટાફના પોલીસ માણસોને ખાનગી રાહે બાતમી હકીકત મળી, જે અનુસંધાને એલસીબી સ્ટાફના પોલીસના માણસો સાથે રંગપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકતના આધારે દડીગામ પાસેથી ભારતીય બનાવટના વિદેશી દારૂ કિંમત એક લાખ ઓગણસાઠ હજાર પાંચસોના મુદ્દામાલ તથા દારૂની હેરાફેરી કરવામાં ઉપયોગમાં લીધેલ મારુતિ સુઝુકી કંપનીની સફેદ કલરની સ્વિફ્ટ ફોર વ્હીલર ગાડી રજિસ્ટ્રેશન નંબર જીજે સત્યાવીસ કે અઠ્ઠાવન ચોપનને પકડી પાડી પ્રોહિબિશનના ગણનાપાત્ર કેસને શોધી કાઢી આરોપી દિવ્યેશ કુમાર ઈશ્વરભાઈ પરમાર, મહિપતસિંહ ઉદેશી પરમારને ઝડપી પાડી રંગપુર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટ્રેશન કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.